નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 7/6/2025, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ હળવદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3300થી 3833 રૂપિયા. સિંગદાણા 850થી 1215 રૂપિયા. રાયડો 1060થી 1309 રૂપિયા. ગુવારગમ 800થી 1124 રૂપિયા. એરંડા 1210થી 1239 રૂપિયા. ચણા 995થી 1085 રૂપિયા. ધાણા 1000થી 1294 રૂપિયા. અજમો 800થી 1201 રૂપિયા. વરિયાળી 901થી 1440 રૂપિયા. તલ સફેદ 1400થી 1851 રૂપિયા. ઘઉં ટુકડા 412થી 517 રૂપિયા. મગફળી ઝીણી 800થી 1377 રૂપિયા. કપાસ 1350થી 1510 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.